નમસ્કાર મિત્રો, હું છું આપનો prakash bhuva અને ફરી એક વખત આ કહેવાય ને ઝાલાવાડની ભૂમિ ઉપરથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ જે જગ્યા ઉપર અમે છીએ અને કુદરતના ખોળે છીએ ખાસ કરીને, અને આપણી જે જૂની પરંપરા હતી અને જે કહેવાય ને કે અત્યારે ભૂંગાની અંદર અમે બેઠા છીએ ભાઈના રિસોર્ટની અંદર. ભાઈની તો મુલાકાત આપને ખબર છે, આગળના વિડીયોમાં આપણે જોયું તે રીતે. અને અજયભાઈ, ખાસ કરીને આ જે અત્યારે જે આપણે સંવાદ છે ઇન્ટરવ્યૂનો, બરોબર, તેની અંદર મારે આ વસ્તુની એક કહેવાય ને કે ભૌગોલિક પરિસ્થિતિથી મારે વાકેફ થવું છે અને ખાસ કરીને અહીંના લોકો જે ઉદ્યોગ કયા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, તો કયા ખાસ એવા પોઈન્ટ છે કે જે તમે આ વસ્તુને જીવો છો અને ખરેખર તમને આમાં એમ લાગે કે આ વસ્તુ આમાંથી એડ ઓન કરવાથી આમાં સુધારા વધારા થાય, અથવા તો સરકાર પાસે પણ આપની એવી કંઈક અપેક્ષા હશે કે જે આપણે માંગ કદાચ આપણા વિડીયોના વિડીયોના માધ્યમથી કોઈ આપણી વાત પહોંચે ત્યાં, તો તે લોકો પણ આમાં ધ્યાન કેન્દ્રિત કરીને જે અધૂરું હોય તે પૂરું કરે.
જી જી
અને બીજું એ કે આ જગ્યા ખરેખર મને તો ખૂબ ગમી છે અને અહીંનું તો કંઈક નેચર અલગ જ છે, અને વાઇલ્ડ લાઈફ વિશે પણ અહીંની વાત કરો, અને જેથી કરીને મારા દર્શક મિત્રોને પણ એક આ જાણવા જેવું છે એટલે હું મૂકું છું. ખાસ કરીને આ ભાઈની એડવર્ટાઇઝમેન્ટ માટે મૂકું એવું નથી, કારણ કે આ બે દિવસથી અમે જે લાઈફ જીવીએ છીએ ને ખરેખર મજા આવે છે. પણ દુઃખની વાત એ છે કે ગુજરાતના કોઈ કન્ટેન્ટ ક્રિએટર હોય અથવા તો કોઈ સરકારના કંઈ એવા ધારાધોરણ હોય કે નથી આ લોકો સુધી પહોંચતું, નકર આ વસ્તુને પ્રવાસન ઉદ્યોગમાં એટલું સફળતા મળે એમ છે કે એની ન પૂછો વાત. પણ ક્યાંક ને ક્યાંક સંજોગો વસાત એવા પગલાં ભરાણા નથી, એ વાત પાકી છે. તો એ તરફ પણ મારો ઈશારો છે થોડોક વાતનો, તો તે પણ અજયભાઈ આપણે આવરી લેવું છે.
જી જી
તો હું તમને શરૂઆતથી એ જ કહું કે અહીંયા પર્યટન વિભાગમાં કદાચ આપણે એવું સમજી લો પ્રવાસન વિભાગ અહીંયા ડેવલપમેન્ટ કરવો હોય તો ગુજરાત સરકારની કઈ એવી ખામીઓ અથવા તો ખૂબીઓ છે, તમે સારા નરસા બંને પાસા રજૂ કરી શકો છો.
જી જી.
કારણ કે આપણું મકસદ ક્યાંક ને ક્યાંક એ છે કે આપણે પ્રવાસન ઉદ્યોગ આપણે વિકસાવવો છે, બરોબર, અને ખરેખર અહીંયા વિકસાવવા જેવો છે. આ વિસ્તાર મેં જોયો, જાણ્યો અને માણ્યો છે ખરેખર. તો એના વિશેને કાંઈ અધૂરામાં પૂરું હોય તો તમે ચોક્કસથી તમે મને જણાવો. હા,
હવે આપણે કચ્છના નાના રણની વાત કરીએ તો જો લોકોની રોજગારીની આપણે વાત કરીએ તો આ જે અભયારણ્ય છે ને એ ચાર હજાર નવસો ત્રેપન પોઈન્ટ સાત સ્ક્વેર કિલોમીટરનું છે.
હમ હા હા
એટલે આખા વિશ્વમાં ઘણું જ મોટું અભયારણ્ય છે, કોઈ નાનો ભાગ નથી.
હમ હમ
અને ચોમાસા દરમિયાન આ આખું પાણીથી ભરાઈ જાય છે.
હમ હમ
અને જે પાણી આવે છે દરિયાનું, પંચોતેર ટકા નદીઓનું અને પચીસ ટકા દરિયાનું પાણી, એમાં આપણે દરિયાની જીવન સૃષ્ટિ આવી જાય છે, ખાસ કરીને પ્રોન, એનું આ બ્રીડિંગ એરિયા છે. અને એ ટાઈમે લગભગ પંદરસોથી બે હજાર લોકો છે, જે મુસ્લિમ લોકો, એ એનું ફિશિંગ કરીને એમની રોજી કરે છે.
હમ હમ
અને જ્યારે ચોમાસું પૂરું થઈ જાય ત્યારે નેચરલી પવનની દિશા ફરે એટલે પાછું દરિયામાં પાણી વહી જાય છે. અને ધીરે ધીરે જે અગરિયા છે, જે મીઠા ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એ લોકો એનો મીઠાનો વ્યવસાય શરૂ કરે છે.
હા હમ હમ
અને લગભગ આખા ઇન્ડિયાનું ત્રીસ ટકા મીઠું અહીંયા બને છે. અને લગભગ પાંચ હજાર ફેમિલીની રોજી પૂરું પાડે છે.
વાહ.
સાથે સાથે ટુરિઝમ પણ અહીંયા સારું એવું ડેવલપ થયું છે.
હમ
પણ જે ટુરિઝમનો જે કોન્સેપ્ટ છે કે ઇકો ટુરિઝમ, તો એના ઉપર જો ગવર્મેન્ટ થોડું ધ્યાન આપે અને ગામડાને થોડા ડેવલપ કરવામાં આવે અને ત્યાં ટુરિસ્ટ જે આવતા હોય એને લગતી બધી ફેસિલિટી પૂરી પાડવામાં આવે, તો આ એક ખૂબ જ મોટી એવી સાધન થાય એમ છે બહારથી આવતા પ્રવાસીઓનું.
હમ હા હમ હમ હા
કેમ કે પાંચ હજાર સ્ક્વેર કિલોમીટર છે અહીંયા, વાઇલ્ડ લાઈફ પણ છે, કલ્ચર પણ છે, અલગ અલગ ચુંબોતેર જાતના બેટ પણ છે, બેટની અંદર મંદિરો પણ આવેલા છે.
હા હમ હમ હમ
એટલે બધી રીતના ટુરિસ્ટોને જોવા જઈએ તો બધી રીતે અહીંયા એને મજા આવે એવું છે.
હમ હમ
અહીંયા આરામથી એ ત્રણ નાઇટ રોકાઈને બે દિવસ આરામથી ફરી શકે, પણ એને અલગ અલગ જગ્યાએ જોવા પણ મળે અને માણવા પણ મળે.
હમ હમ
વાઇલ્ડ લાઈફ પણ છે, માણસો પણ છે, મંદિર છે, બેટ પણ છે, એટલે બધી રીતનું અહીંયા એને અહીંયા છે, સ્ટ્રક્ચર કમ્પ્લીટ જ છે.
હમ હમ બધી રીતનું છે, સ્ટ્રક્ચર એવું કમ્પ્લીટ જ છે. હા, અને ખાસ કરીને અજયભાઈ, આ વિડીયો બનાવવા પાછળનો મારો હેતુ અને મકસદ હું કહી દઉં, પર્ટિક્યુલર આ એપિસોડની વાત કરું છું કે કદાચ તમને પ્રશ્નાર્થ એવો ઊભો થતો હશે કે આ પોડકાસ્ટનો મકસદ શું છે?
જી જી
તો ક્યાંક ને ક્યાંક અહીંના પ્રવાસન વિભાગમાં જો કે સરકાર સારી રીતે એનું કામ કરે છે, એમાં કંઈ આપણે એને નકારી ન શકીએ, કારણ કે એના પણ ઘણા મોદી સાહેબના ખુદ એવા પ્રયાસો છે કે કચ્છ અને કચ્છને લગતા આજુબાજુના જે કોઈ વિસ્તારો છે એને ખરેખર એમાં એને કામ કર્યું છે ને એ આપણને દેખાઈ જ આવે છે.
જી જી જી
પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતી લોકો જે રાજસ્થાનની અંદર જે પ્રવાસ કરવા જાય છે અને જે એ ટચ લેવા જાય છે, મને ખ્યાલ છે ત્યાં સુધી હું અહીંયા જે રખડ્યો છું ને મેં જે આનંદ માણ્યો છે, તો એ ફિલઅપ અહીંયા આપણને થાય એવું છે, એ વસ્તુ એ પુરવાર અહીંયા થાય એવું છે.
જી બરોબર છે, બરોબર છે, થાય એવું છે,
તો ક્યાંક ને ક્યાંક આપણી દેશી તળપદી ભાષામાં એમ કહેવાય ને કે માને મૂકીને આપણે મીંદડીને ધાવવા જઈએ, એવો ક્યાંક ને ક્યાંક ઘાટ ઊભો થાય એટલા માટે થાય છે કે લોકોને ખબર હજી પૂરેપૂરી નથી કે આ પર્ટિક્યુલર વિસ્તારની હા નથી.
બરોબર છે. માહિતી નથી, માહિતી લોકો પાસે પૂરેપૂરી માહિતી નથી કે ભાઈ ક્યાંથી પરમિશન લઈ, કઈ રીતે આપણે અંદર જવું, કઈ રીતે ફરવું, ક્યાં કોની મુલાકાત કરવી, એ પ્રોપર માણસો પાસે છે નહીં.
હા હા હા
રણથી જે નજીક લોકો રહે છે એની પાસે પણ છે નહીં, અને એની પાસે પૂરી માહિતી પણ નથી કે ભાઈ ક્યાં જવું, શું કરવું ને પેલું કરવું.
હા
એને હિસાબે પણ થોડોક આ એરિયા એટલો હાઇલાઇટ નથી થયો.
નથી થયો. અને કહેવાનો મતલબ એ છે, મારો મકસદ એ છે કે ગુજરાતના આવા જે એરિયાઓ છે એ પ્રવાસન વિભાગમાં ડેવલપ થવા જોઈએ અને બહારથી સહેલાણીઓ ક્યારે આવશે? આપણે પોતે સ્વીકારશું તો આવશે ને, કારણ કે આપણે જ પોતે જ્યાં સુધી નહીં સ્વીકારીએ. અને હું તમને સો ટકા ગેરંટી આપું છું, હું એવું નથી કહેતો કે પર્ટિક્યુલર તમે અજયભાઈના જ રિસોર્ટ ઉપર તમે રોકાવો, બહાર પણ તમે જો આ જગ્યા ઉપર ગમે ત્યાં વિઝિટ કરો અને પરિવાર સાથે આવો તો આ જગ્યાનો ખરેખર આનંદ એવો છે કે ખરેખર મજા આવે એવું છે. અને જો તમને ફૂડની નહીં કોઈ તકલીફ હોય તો ભાઈ જેવા લોકોનો તમે આરામથી સંપર્ક કરી શકો છો.
નહીં, ફૂડમાં તો પ્રકાશભાઈ અમારે ત્યાંથી બધા જાતના અમે લોકો બહારથી, અમારે ઘણા બધા લોકો આઉટ ઓફ ઇન્ડિયાથી પણ આવે છે, આઉટ ઓફ ગુજરાતથી પણ આવે છે.
હા હા
પણ એ લોકોનું અમે લગભગ છેલ્લા વીસ વર્ષથી આ બિઝનેસમાં જોડાયેલા છીએ, એટલે કોને કેવો ટેસ્ટ ભાવે, ફોરેનરને શું જોઈ, ઝીરો સ્પાઇસ પણ અમે બનાવી આપી છીએ સ્પેશિયલ, અને પ્યોર એમની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમે ફ્રૂ ફૂડ પ્રોવાઈડ કરી છીએ.
હા હા, કરતા હોઈએ છીએ.
અને ઇવન અમે જે રણમાં જે સફારી કરીએ છીએ એ પણ જે કોઈ ગેસ્ટ છે, ફોટોગ્રાફર છે, બર્ડ વોચર છે કે જનરલવાળું છે કે કોઈ જેને ખાલી મીઠાના પાટા જ જોવા છે, એ રીતે એના ટાઈમને સેટ કરે એવી રીતે અમે એને સફારી મેનેજ કરી આપી છીએ.
હા હા હા
અને એ સિવાય ઘણી બધી જગ્યાએ ટુરિસ્ટને કેવું થાય છે કે પરમિશનનો પ્રોબ્લેમ થાય છે કે પરમિશન ઓનલાઈન મળે છે, તો એ રીતે જોવા જઈએ તો અમારે અભયારણ્યમાં સારું છે કે on the spot offline permission મળી જાય છે, એટલે એ પણ કોઈ પ્રોબ્લેમ નથી.
હમ હા હા મળી જાય છે.
આપણે જેમ સાસણગીરમાં જઈએ અને પરમિશન નથી મળતી એવું અહીંયા નથી.
નથી,
અહીંયા તમે ગમે ત્યારે બુકિંગ કરાવીને આવો તો આરામથી તમને બધી પરમિશનો મળી જાય છે.
હમ મળે છે. ટૂંકમાં ક્યાંક ને ક્યાંક સરકારના સારા પ્રયાસો છે આ બાબતે, એ અવેરનેસ રાખે છે એ સારી બાબત છે અને રાખે જ છે સરકાર. પણ કહેવાનો મતલબ ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને મારો એવો છે કે તમે પર્યટન માટે જો જવા માગતા હો અને જો સુરત, અમદાવાદ, વડોદરા જેવા મેટ્રો સિટીથી ખાસ કરીને આવતા હોય તો અહીંયા વન નાઇટ સ્ટેન્ડ કરો અને તમે જુઓ કે આ રણમાં તેમાં શું વિશેષતા છે. અને ખરેખર એ વિશેષતા તમારી પાસે નકશો છે, એ નકશાના માધ્યમથી આપણે દર્શક મિત્રોને આપણે સમજાવશું તો એનો વધારે એને ખ્યાલ આવશે.
જી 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 જી
અને તો ચાલો એ નકશો જ તે તમે મને બતાવો અને એના તરફ જ આપણે જવું છે. હા હા
જી જી હું આપને કચ્છના નાના રણની વાત કરીએ અને નાના રણનો જો નકશો હું તમને દેખાડું ને તો એકદમ ઇઝી છે કે તમે સમજી પણ જશો કે હવે જો આપણે કચ્છના નાના રણનો નકશો છે.
હા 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 હમ
હવે જોયું, હવે મેં તમને જેમ કીધું એ પાંચ હજાર સ્ક્વેર કિલોમીટર એટલે ચાર હજાર નવસો ત્રેપન પોઈન્ટ સાત સ્ક્વેર કિલોમીટરનો એરિયા છે.
હમ હમ હમ
હવે આ આખો ભાગ છે, આ છે એ મોરબી ડિસ્ટ્રિક્ટને લિંક છે, આ છે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ, આ પાટણ છે, બનાસકાંઠા છે, કચ્છ છે.
હમ હમ
પણ કચ્છમાં ઓલરેડી મોટું રણ છે એટલે આનું નામ પડ્યું કચ્છનું નાનું રણ.
હમ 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 નાનું રણ.
પણ વધારે જે ટુરિઝમ ડેવલપ થયું એ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ અને મોરબી ડિસ્ટ્રિક્ટમાં થયું છે, ઓપોઝિટ સાઈડમાં ક્યાંય થયું નથી.
હમ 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 થયું નથી,
અત્યારે હવે નવું નવું થવા જઈ રહ્યું છે, પણ કહેવાનો મતલબ જો ટુરિસ્ટ બહારથી એને પ્રમોટ કરે અથવા એ આવે તો એ થોડું થઈ શકે છે.
જઈ રહ્યું છે, શરૂઆત થઈ છે. હમ વધારે ડેવલપ થાય.
હવે આની આખી ઇકોલોજીની મેં તમને વાત કરી કે આખું ચોમાસા દરમિયાન પાણીથી ભરાઈ જાય છે, એ પણ જોવાનો લાવો મળે છે.
હમ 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 હમ
જ્યારે ચોમાસું પૂરું થઈ જાય ત્યારે બધું પાણી પાછું વહી જાય એટલે એકદમ ફ્લેટ આ રીતનું તમને રણ જોવા મળશે કે ક્યાંય કશું પણ નથી.
હમ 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 હમ
એ સિવાય વચમાં ચુંબોતેર જેટલા નાના મોટા ટેકરા એટલે જેને આપણે બેટ કહીએ એ પણ આવેલા છે. એ સિવાય મીઠાના પાટા પણ આવેલા છે.
હમ
અને આ બોર્ડર જોશો એટલે તમને જંગલ જેવું જ લાગશે.
હમ હમ હમ
એટલે તમે ઘણા બધા ગ્રીન ફોરેસ્ટ જોયા હશે, પણ અહીંની એક સફારી તમે કરશો ને, એક અથવા બે, તમને ઓછો રસ હોય તો એક safari, one night one stay અને વન સફારી, અને વધારે ઇન્ટરેસ્ટ હોય તો બે નાઇટ અને બે સફારી, તો તમને રણ શું છે એની ઇકોલોજી શું છે, ઘાસ કેવું છે, કેવા પ્રકારના છે, પક્ષીઓ કેવા પ્રકારના છે, પ્રાણીઓ કેવા પ્રકારના છે.
હમ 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 વિભિન્ન ક્ષેત્રની આપણને ખબર. હા.
તો તમને ટૂંકમાં બધું જ બે દિવસમાં નાનું રણ અને મોટું રણમાં શું ડિફરન્સ છે તો એ તમને તમને પણ ખ્યાલ પડશે અને તમારા બાળકોને પણ ખબર પડશે કે ભાઈ આપણે મીઠું તો ખાધેલું છે પણ મીઠું કઈ રીતે બને એ કોઈ દિવસે આપણે આપણા છોકરાઓને નથી સંભળાયું, દેખાડ્યું.
હમ ખબર પડશે. આમ હમ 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 નથી સંભળાયું. હા.
તો એ અને એ લોકોની કેટલી મહેનત છે, શિયાળાથી લઈને ઉનાળા સુધી કેવા રણમાં ઝૂંપડા વાળીને રહે છે, તો એ પણ આપણે આપણે દેખાડી શકીએ.
હમ હમ હા હા દેખાડી શકીએ, સો ટકાની વાત છે.
જી.
તો મિત્રો, આ રીતની કંઈક છે અહીંની સફર અને કચ્છના નાના રણની જે વાત થઈ તે વાત તમારી સુધી પહોંચાડી છે. પહોંચાડી એટલા માટે છે કે આ વિસ્તારને પણ ક્યાંક ને ક્યાંક તમે પર્યાવરણને જાળવણી આ લોકો કેવી રીતે કરે છે તે બધું તમારે જોવું હોય તો તમે પરિવાર સાથે આ લોકો અહીંયા આવો એટલે આ લોકોની મેજબાની જે માણો તો જ તમને ખ્યાલ આવે. તો મારો માત્ર ને માત્ર પ્રયાસ એટલો છે કે પર્ટિક્યુલર આ એરિયાનું પર્યટન વિભાગ કહેવાય ને કે ભાઈ વધારેમાં વધારે ડેવલપ થાય એ માટેનો આ વિડીયોનો મારો પ્રયાસ હતો. તો ચાલો પાછા મળીશું. જય સિયારામ, જય સનાતન ધર્મ.